ભારતીય રેલવેએ લોન્ચ કરી રેલ વન સુપર એપ. મુસાફરોને મળશે ટિકિટથી લઈને ફૂડ ઓર્ડરિંગ સુધીની તમામ સુવિધાઓ એક જ જગ્યાએ. ભારતીય રેલવેએ નવી સ્માર્ટફોન એપ્લિકેશન RailOne લોન્ચ કરી છે, જે મુસાફરો માટે એક સુપર એપ તરીકે કામ કરશે. આ એપ દ્વારા હવે મુસાફરોને ticket booking, ટ્રેન ટ્રેકિંગ, કોચ પોઝિશન જેવા ઓનબોર્ડ ફૂડ ઓર્ડર કરવા તેમજ ફરિયાદ નોંધવા જેવી તમામ મહત્વની સુવિધાઓ એક જ પ્લેટફોર્મ પર મળશે. RailOne એ પહેલા ફેબ્રુઆરીમાં સેવા રેલ નામે બીટા વર્ઝનમાં રજૂ કરવામાં આવી હતી. હવે તેનો ફાઇનલ વર્ઝન લોન્ચ થયું છે. આ એપ્લિકેશન CRIS અર્થાત Centre for Railway Information System દ્વારા વિકાસવામાં આવી છે અને Android તથા iOS બંને પ્લેટફોર્મ માટે ઉપલબ્ધ છે. RailOne દ્વારા રિઝર્વ, અનરિઝર્વ, જનરલ, પ્લેટફોર્મ અને માસિક સિઝન ટિકિટ સરળતાથી બુક કરી શકાય છે. પ્લેન my journey ફીચરથી મુસાફરો પ્રવાસનું આયોજન પણ સરળતાથી કરી શકે છે. આ ઉપરાંત Rail Madad સેવા હવે એપમાં જ યુનિફાઈડ છે, જેથી ફરિયાદ નોંધવા અને તેની સ્થિતિ ચકાસવા માટે અલગ એપ ડાઉનલોડ કરવાની જરૂર નહીં રહે. RailOne એપ હવે મુસાફરીને વધુ સ્માર્ટ અને સરળ બનાવશે. તો છે ને આ તમારા માટે મહત્વની માહિતી? આવી જ ઇન્ફોર્મેશન માટે અમારા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં અને જોતા રહો sardar gurjari ડિજિટલ.